જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે તુલસી વિવાહના પ્રસંગનો આગલો ત્રીજો ભાગ કરીએ. વૃંદાના પતિવ્રતા ધર્મનો ભંગ તેમજ તેનો દેહ ત્યાગ. ભગવાન વિષ્ણુએ નગરની બહાર બગીચામાં બેઠક જમાવી વૃંદાને માયાની જાળમાં સંપડાવવા એવું ભીષણ સ્વપ્ન દર્શાવ્યું, જેમાં તેને અનેક અપશુકનો નજરે ચડ્યા. વૃંદાએ સ્વપ્નમાં પોતાના પતિને નગ્ન અવસ્થામાં તેલથી લથપથ મુંડન કરેલો, પાડા પર બેસી શ્યામ ફૂલોની માળા પહેરી દક્ષિણ દિશામાં ચાલતો જોયો. આવું ભયાનક સ્વપ્ન જોઈ તે સખીઓ સાથે બગીચામાં ગઈ. ત્યાં તેણે ભયાનક બે રાક્ષસોને જોઈ દોટાદોટ કરીને ભાગવા લાગી. તે બગીચામાં બેઠેલા તપસ્વીને ગળે વળગી પડી. રાક્ષસોથી બચવા વિનવણી કરવા લાગી. તપસ્વીની ત્રાડથી રાક્ષસો નાસી ગયા. તેથી વૃંદાને તપસ્વી પર વિશ્વાસ બેઠો. તેણે તપસ્વીને પોતાના સ્વામી જલંધરના સમાચાર જણાવવા જણાવ્યું. તપસ્વીએ મૌન ધારણ કરી વૃક્ષ તરફ દ્રષ્ટિ કરી કે બે વાનર ઉતરી આવ્યા. તપસ્વીના ઇશારાથી વાનરો આકાશમાં ઉડી ગયા અને જલંધરનું ધડ તથા મસ્તક લઈને તપસ્વી સમક્ષ ઉપસ્થિત થયા. વૃંદા આ જોઈને મૂર્છા પામી. પછી કલ્પાત કરતાં કરતાં તપસ્વીને પોતાના પતિને જીવતો કરવા વિનંતી કરવા લાગી. ભગવાન વિષ્ણુએ તેને સંજીવન કરી પોતે અદૃશ્ય થઈ તે મૃતદેહમાં પ્રવેશ કર્યો. પતિને સંજીવન થયેલો જોઈ વૃંદા તેને પતિ રૂપે વહાલ વરસાવવા લાગી. વૃંદાએ જલંધર સાથે ક્રીડા કરી ત્યારે તેણે પતિ જલંધરના સ્થાને ભગવાન વિષ્ણુને જોયા. તેણે ગુસ્સે થઈ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો, તમે છળકપટ કરી પર સ્ત્રીને ભરમાવી છે, આથી હું તમને શ્રાપ આપું છું કે તમે માયા રચીને બનાવેલા બે રાક્ષસો તમારી પત્નીનું હરણ કરશે. તમે વાનરોની સહાય મેળવશો અને તમારા શેષનાગ જે તમે શિષ્ય બનાવ્યા હતા તે પણ તમારી સાથે રજડશે. આ શ્રાપ પ્રભુ વિષ્ણુને રામા અવતારમાં ભોગવવો પડ્યો હતો. રાવણ રાક્ષસે સીતાનું હરણ કર્યું. તેમની સાથે શેષાવતાર લક્ષ્મણજી વનમાં ભટકતા એ સુગ્રીવ વગેરે વાનરોની સહાય લીધી. પતિવ્રતા વૃંદાએ પોતાનું શિયળ ભ્રષ્ટ થવાથી અગ્નિ પ્રવેશ કર્યો. તેની આત્મા જ્યોતિ પાર્વતીના દેહમાં વિલીન થઈ ગઈ. જે સ્થળે વૃંદા મુક્તિ પામી તે સ્થળે ભગવાન વિષ્ણુ વૃંદાની ભસ્મ લગાવી તેને સ્મરતા સ્થિર રહ્યા. આ બાજુ રણભૂમિમાં પાર્વતી અદૃશ્ય થતાં જલંધર પાછો યુદ્ધભૂમિમાં આવ્યો. તેણે ગંધર્વ વિદ્યા દૂર કરતા શિવ પાછા સજાગ થઈ યુદ્ધમાં પ્રવૃત્ત થયા. રુદ્રદેવનું અદ્ભુત પરાક્રમ જોઈ જલંધરે ફરી માયા રચી પાર્વતીને ઉત્પન્ન કરી પોતાના રથ ઉપર બાંધ્યા. શુંભ તથા નિશુંભ તેમને મારતા હતા. શિવજી આ દ્રશ્ય જોઈ શોકમાં ગરકાવ થયા. આ તક ઝડપી દૈત્ય બાણો વરસાવતા લાગ્યો.
શિવજીએ ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દૈત્યના રથના પૈડાને પગથી દબાવી સમંદરમાં ડૂબાડી દીધા અને પોતે ચક્ર ધારણ કરી જલંધર પર ફેંકતા તરત જ જલંધરનું માથું છેદી નાખ્યું. તેનું ધડ મોટા અવાજ સાથે ધરતી પર ઢળી ગયું. જલંધરના શરીરમાંથી નીકળેલું તેજ રુદ્રના શરીરમાં સમાઈ ગયું. બધે હાહાકાર મચી ગયો. એનું રક્ત મહારૌરવમાં જઈ કુંડ રૂપે સ્થિર થયું. જલંધર હણાતા દેવો હર્ષ પામ્યા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. દેવાંગનાઓ ગીતો ગાવા લાગી. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. ચંદ્રમા શીતળ થયો. અગ્નિઓ શાંત થયા. આકાશ નિર્મળ થયું. આખું ત્રિલોકય શાંત થયું. ભગવાન વિષ્ણુ, બ્રહ્મા તેમજ સઘળા દેવોએ મહાશિવજીની સ્તુતિ કરી. સદાશિવે તેઓને અભયવચન આપી અદૃશ્ય થયા. સઘળા દેવો પણ હર્ષ પામતા પોતપોતાના સ્થાને ગયા. આ બાજુ ભગવાન વિષ્ણુએ ભ્રષ્ટ કરેલી સતી વૃંદા અગ્નિમાં પ્રવેશી ભસ્મ થઈ. વૃંદાથી મોહ પામેલા ભગવાન વિષ્ણુ વૃંદાની ચિતા પાસે બેસી તેની ભસ્મ શરીરે લગાવીને બેઠા હતા. દેવોએ તેમને ખૂબ સમજાવ્યા, પણ તે માન્યા નહીં. બધા દેવો મહાદેવજી પાસે આવી ભગવાન વિષ્ણુને સમજાવવા પ્રાર્થના કરી. મહાદેવજીએ આ માટે પાર્વતીના શરણે જવા કહ્યું. બધા દેવોએ પાર્વતીની સ્તુતિ કરી અને ભગવાન વિષ્ણુને ઉપજેલો મોહ દૂર કરવા જણાવ્યું. પાર્વતીની આજ્ઞાથી દેવોએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતી એ ત્રણેય દેવીઓની સ્તુતિ કરતા તેઓ પ્રગટ થઈ. દેવીઓએ તેમને બિયા આપી ભગવાન વિષ્ણુના આસન નજીક બી વાવવાનું કહ્યું. આ બધા દેવો બી લઈ વૃંદાની ચિતા પાસે આવ્યા. તેમણે ભગવાન વિષ્ણુની પાસે બિયા વાવી દેવીઓનું સ્મરણ કરતા તેમાંથી ધાત્રી, માલતી અને તુલસી એ ત્રણ વનસ્પતિ ઉગી નીકળી. વનસ્પતિઓ જોઈને ભગવાન વિષ્ણુનો રાગ ઘટ્યો. તેમણે સ્ત્રી સ્વરૂપ વનસ્પતિઓની માંગણી કરતા ધાત્રી અને તુલસી તેમના તરફ પ્રેમથી જોવા લાગી, જ્યારે માલતીએ મુખ ફેરવી લીધું. પછી ભગવાન વિષ્ણુ પ્રસન્ન ચિત્તે દેવો સાથે વૈકુંઠમાં ગયા. તુલસી અને ધાત્રી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. જલંધરનું આ આખ્યાન બ્રાહ્મણને બ્રહ્મવિદ્યા દેનારું, ક્ષત્રિયોને વિજય દેનારું, વૈશ્યોને સમૃદ્ધિ બક્ષનારું તેમજ શૂદ્રોને અનેક સુખ બક્ષનારું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ તુલસી વિવાહનો કથાનો પ્રસંગ અહીંયા આપણે પૂર્ણ કર્યો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.